આજે જન્માષ્ટમીના દિવસે આજે ખૂબ જ અમને આનંદ આવ્યો છે. આજે ત્રિલોકનાથ મંદિરે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજીની સાથે અમે નીકળ્યા. બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં. આજે અમે ત્રિલોકનાથથી બસ સ્ટેન્ડ ચોક ગયા, બસ સ્ટેન્ડ ચોકથી બસ ભગવતસિંહ ચોક ગયા, ભગવતસિંહથી ગાંધી ચોક, ગાંધી ચોકથી અમે અહીંયા નાગનાથ ગેટ પાસે આવ્યા, ત્યાં અમે રથયાત્રા પૂરી કરી. બધા જ ઉપલેટાના જ્ઞાતિના લોકો અમારી સાથે જોડાણા. ખૂબ જ મોટી સંખ્યામાં વડીલો, લેડીઝ, જેન્ટ્સ, બાળકો બધા ને ખૂબ જ આનંદ આવ્યો અને મટકી ફોડનો અમને કાર્યક્રમ રાખ્યો હતો. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી.
આજથી એકવીસ વર્ષ પહેલા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવા દ્વારા કૃષ્ણા ગ્રુપની સ્થાપના કરવાની આવેલી હતી. આ કૃષ્ણા ગ્રુપનો હેતુ ઉપલેટામાં હિન્દુ સમાજની એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે એના માટે ધાર્મિક ઉત્સવો ઉજવવામાં આવતા. એમાંના જન્માષ્ટમીની રથયાત્રા, તુલસી વિવાહ, ગણેશ ઉત્સવ, લોકમેળો જેવા અનેક લોકસેવાના, ધાર્મિક અને લોકસેવાના કાર્યો કરવામાં આવતા. અને આ સતત એકવીસમી રથયાત્રા કૃષ્ણ ગ્રુપ દ્વારા કાઢવામાં આવેલ છે. આ કૃષ્ણ આ રથયાત્રામાં ત્રિલોકનાથ મંદિરથી ઉપલેટા રાજમાર્ગમાં થઈ અને દરબારગઢ ચોકમાં થઈ અને નાગનાથ ચોકે પૂર્ણ થાય છે. અને આમાં ત્રેવીસ જેટલા અલગ અલગ ઉપલેટાના ધાર્મિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા ફોટો બનાવવામાં આવ્યા હતા. અને આ ઉપલેટાની તમામ ધર્મપ્રિય જનતા આ રથયાત્રામાં કૃષ્ણમય માહોલ બનાવ્યો હતો. તો ઉપલેટા નગરજનો, ઉપલેટાની દરેક સ્વૈચ્છિક સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ અને નગરજનોનો કૃષ્ણા ગ્રુપ હાર્દિક આભાર માને છે.